Bureau report Rahul Rajput, YNN news, Vadodara.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
મહત્વના સમાચાર મળી રહ્યા છે દાહોદથી. દાહોદના દેવગઢ બારિયા તાલુકામાં દીપડાના હુમલાનો બનાવ. વન્ય પ્રાણી દીપડાનો હુમલો. રૂપારેલ ગામમાં વહેલી સવારના અરસામાં દીપડાનો હુમલો. 7 વાગ્યાના અરસામાં ખેતરમાં કામ કરવા ગયેલ મહિલા પર દીપડાનો હુમલો. બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ટીનાબેન સર્જનભાઈ વડેલના મોઢાના ભાગે દીપડાએ ઈજા પહોંચાડી. હુમલાની જાણ વન વિભાગને થતા વન વિભાગ ઘટના સ્થળે. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પિંજરું મૂકવામાં આવ્યું. મહિલાને સારવાર અર્થે દેવગઢ બારિયા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. Anas Tuniya, YNN news, Devgadh Bariya.
બોલો, શું બનાવ બનેલો?
સવારમાં 7, 7:30 વાગ્યાની આજુબાજુ ખેતરમાં ચક્કર મારવા જતાં ખેતરમાં મકાઈના ખેતરની અંદર દીપડો બેસી રહેલો હતો, જેને અચાનક આ બેન ઉપર હુમલો કર્યો.
કોણ કોણ સાથે હતું?
એકલા જ હતા, કોઈ સાથે હતા નહીં. બૂમાબૂમ કર્યા પછી બધા લોકો આજુબાજુથી ભેગા થયા.
શું નામ તમારું?
વડીલ શંકરભાઈ બલવંતભાઈ.
ને આ બેનને જે વાગ્યું છે?
એ અમારા ભાભી થાય છે.
સવારમાં 7 વાગે.
શું કરવા જતા હતા?
ખેતર મેં આંટો મારવા.
શેના ખેતરમાં?
મકાઈ.
એકલા જ હતા?
હા, એકલા જ હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.